નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કંપની વિશે વાત કરવાના છે જે કંપની હજુ શેર બજારમાં લિસ્ટ પણ નથી થઈ. એટલે કે આઈપીઓ નો આજે 22 નવેમ્બરના દિવસે છેલ્લો દિવસ છે, પણ કંપનીએ એક બહુ મોટી જાહેરાત કરી છે કે કંપનીને 2 લાખ કરોડ રૂપિયાની એક બહુ મોટી ડીલ કરી છે સરકાર જોડે. તો આ કઈ કંપની છે? અરે આ કંપનીમાં જો તમને આઈપીઓ માં શેર લાગે તો પછી આ શેરને રોકી રાખવા કે પછી પ્રોફિટ બુક કરી દેવો, કે કંપની શેર બજારમાં લિસ્ટ થઈ એ પહેલા જ કંપની એક બહુ મોટો ઓર્ડરની ધમાકેદાર જાહેરાત કરી છે. તો આ શેર વિશે આપણે અને આ આઈપીઓ વિશે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમને આઈપીઓ માં શેર લાગે તો પછી તમારે આગળ આ શેરમાં શું કરવું જોઈએ એના વિશે બધી માહિતી ડિટેલમાં મળી રહે. મિત્રો, વાત કરીએ રિન્યુએબલ એનર્જી કંપની સાથે જોડાયેલા એક મોટા સમાચાર છે. એક તરફ કંપની 27મી નવેમ્બરે શેર બજારમાં લિસ્ટ થવા માટે તૈયાર છે, તો બીજી તરફ કંપનીએ એક મોટો સોદો કર્યો છે. આ ડીલ આંધ્રપ્રદેશ સરકાર સાથે કરવામાં આવી છે. એટલે કે કંપની લિસ્ટ થવાની છે 27 નવેમ્બરે અને કંપનીએ એના પહેલા જ એક બહુ મોટી ડીલ કરી દીધી છે આંધ્રપ્રદેશ સરકાર સાથે. આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી એન ચંદ્રબાબુ નાયડુએ કહ્યું કે NTPC green energy લિમિટેડે 2 લાખ કરોડના રિન્યુએબલ એનર્જી પ્રોજેક્ટ સ્થાપવા માટે કરાર પર હસ્તાક્ષર કર્યા છે. એટલે કે આંધ્રપ્રદેશના મુખ્યમંત્રીએ જણાવ્યું, NTPC green energy limited સાથે 2 લાખ કરોડ રૂપિયાના એનર્જી પ્રોજેક્ટ સ્થાપવા માટેના હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. એટલે કે પ્રોજેક્ટની અમાઉન્ટ પણ બહુ મોટી છે અને કંપની છે NTPC green, એટલે કે હજુ શેર બજારમાં આ કંપની લિસ્ટ નથી થઈ, 27 તારીખે લિસ્ટ થશે. પછી વાત કરીએ કે NTPC green energy limited એ પાવર સેક્ટરની દિગ્ગજ કંપની NTPC રિન્યુએબલ એનર્જી યુનિટે તાજેતરમાં જ 102 રૂપિયાથી 108 રૂપિયા પ્રતિ શેરની પ્રાઇસ બેન્ડ સાથે 10,000 કરોડ રૂપિયાનો આઈપીઓ લોન્ચ કર્યો છે. 22 નવેમ્બર આઈપીઓ નો ત્રીજો દિવસ છે અને ઇસ્યુ 2.54 વખત સબસ્ક્રાઇબ થઈ ગયો છે. 21 નવેમ્બરે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર તેમની એક પોસ્ટમાં ચંદ્રબાબુ નાયડુએ જણાવ્યું કે NGEL અને NREDCAP Andhra Pradesh નવી અને નવીનીકરણીય ઉર્જા વિકાસ નિગમ સાથે 2 લાખ કરોડ રૂપિયાના રિન્યુએબલ એનર્જી પ્રોજેક્ટ સ્થાપવા માટે સંયુક્ત સાહસ પર હસ્તાક્ષર કર્યા છે. આંધ્રપ્રદેશ મુખ્યમંત્રીએ જણાવ્યું કે સહયોગ 25 ગીગાવોટ સોલર, વિન્ડ અને 10 ગીગાવોટ પંપ સ્ટોરેજ પ્રોજેક્ટ માટે અને 0.5 MMTPA green હાઇડ્રોજનના વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. નાયડુએ જણાવ્યું હતું કે આ ઐતિહાસિક પ્રોજેક્ટ 1 લાખથી વધુ નોકરીઓનું સર્જન કરશે અને આપણા રાજ્યને દેશની ગ્રીન એનર્જી ક્રાંતિમાં અગ્રેસર રિન્યુએબલ એનર્જી સ્ટેટ તરીકે સ્થાપશે. નાયડુએ આ સંયુક્ત સાહસનો તબક્કો મે 27, 2027 સુધીમાં પૂર્ણ કરવાનો પ્રસ્તાવ મૂક્યો છે. ઉર્જા મંત્રી ગોટીપતિ રવિકુમારે જણાવ્યું હતું કે આ સંયુક્ત સાહસ આંધ્રપ્રદેશના ઉર્જા ભવિષ્યને સુરક્ષિત કરવામાં દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. રાષ્ટ્રીય પુનઃપ્રાપ્ય ઉર્જા લક્ષ્યાંકોમાં પણ એક યોગદાન આપશે. રિન્યુએબલ કંપની તેની પેટા કંપની ntpc renewable energy લિમિટેડના બાકી દેવું ચૂકવવા માટે તેના આઈપીઓમાંથી એકત્ર કરાયેલા ભંડોળમાંથી 7,500 કરોડ રૂપિયાનો ઉપયોગ કરવાની છે. આ સિવાય એક ભાગ સામાન્ય કંપનીના કામકાજ પર ખર્ચ કરવામાં આવશે. NTPC green energy એ મહારત્ન સેન્ટ્રલ પબ્લિક સેક્ટર એન્ટરપ્રાઇઝ છે, જેમાં સોલર અને વિન્ડ એનર્જી એસેટ સહિત રિન્યુએબલ એનર્જી પોર્ટફોલિયો. તેમજ તમને જણાવી દઈએ કે આ ઇસ્યુ 19 નવેમ્બરે ખુલ્યો હતો. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે NTPC green એનર્જીના શેર વિશે, જે હજુ સુધી શેર બજારમાં લિસ્ટ થઈ નથી. આજે એનો છેલ્લો દિવસ છે આઈપીઓ નો અને 27 નવેમ્બરે શેર બજારમાં લિસ્ટ થવાની છે. એ પહેલા જ કંપનીએ એક ધમાકેદાર અને બહુ મોટો ઓર્ડર હાંસિલ કર્યો છે. 2 લાખ કરોડ રૂપિયાનો કોન્ટ્રાક્ટ સાઇન કર્યો છે આંધ્રપ્રદેશ સરકાર સાથે. તો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.